સાહેબ, આ નવા ગામનો પુલ 110 વર્ષ રાજાશાહી વખતનો પુલ છે, બરોબર છે. અને આ અમારી માંગ એવી છે કે જે વડોદરામાં જે દુર્ઘટના બની એવી અમારા ગામની અંદર બને નહીં એવી અમારી સરકારથી માંગણી છે. આ બ્રિજની હાલત સાવ સાફ ખરાબ છે, જેથી કરીને બેલા દેખાવા માંડ્યા છે, બહુ જૂની, બહુ સમસ્યા છે. અને આ ગામની અંદર 6 થી 7 વિસ્તારનો અવર જવર થઈ રહી છે, જેથી કરી અમારા ગામની અંદર પાણી આવે ને, આગળ ડેમ છે, પાણી આવે તો એ આ પુલ અમારે હાલતા બંધ કરવો પડશે, જેથી અમારે 2-4 કલાકનો આવા રસ્તો આવક જાવકનો બંધ રહે અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનની લોડિંગ ગાડી બધી અહીંથી હાલે છે. અમારે આવી દુર્ઘટના જો અમારી આ ગામની અંદર બનશે તો આજે અમારે ગામ કરશું. અમારી સરકારથી એવી માંગણી છે કે સાહેબ, આ પુલ અમને કાંઈક તાત્કાલિકના ધોરણથી અમને નવો પુલ બનાવી આપે.
આ 6-7 વર્ષથી તો પુલ હલે જ છે. જ્યારે પાણીનું પૂર આવે ત્યારે પુલ આખો હલતો હોય છે, ત્યારે પુલ બંધ પણ થઈ જાય છે. આ ઘણા વર્ષ જૂનો હોય છે, 20 વર્ષ પહેલા તો મને સાંભળે કે આ પુલની હાલત ખરાબ છે. અમે 15-17 વર્ષથી તો અમે રહી ગયા. આ બ્રિજ નવો બને એવી માંગણી છે અમારી. ઘણા બધા ટ્રાન્સપોર્ટ લાઈનના પણ જાજા હાલે છે અને રિક્ષા એવું પણ. સાંજના ટાઈમે તો બહુ ટ્રાફિક પણ થાય છે.